એક માણસને બે દીકરા હતા. મોટો દીકરો સમજુ અને શાણો હતો, તેથી બાપાને વહાલો હતો. નાનો દીકરો સાવ મૂઢ હતો. કામકાજમાં કાંઈ સમજે નહીં અને ધંધો ધાપો કંઈ કરે નહીં. બાપનું બધું કામ મોટો દીકરો કરે, પણ બાપ કોઈ વાર રાતે કંઈ કામ બતાવે અથવા રાતે ક્યાંક જવાનું કહે તો તરત મોટો દીકરો કહેતો, ના બાપા, એ મારાથી નહીં બને, મને બીક લાગે છે. પેલી ભૂતની આંબલી પાસે થઈને જતા મારું તો રૂવે રૂ બીકથી ફડફડે છે. નાના દીકરાઓ ખૂણે બેઠો બેઠો આ બધું સાંભળતો. એને મનમાં નવાઈ લાગતી કે આ બીવું એટલે શું? આ રૂવે રૂવે ફફડવું તે શું હશે? મને તો આવું બીતા ફફડતા કાંઈ આવડે નહીં. ખરેખર બધા મને મૂઢ કહે છે તે ખોટું નથી. મારે કોઈ રીતે મારા આ બીવા ફફડવાનું શીખવું જોઈએ. ખરી વિદ્યા વિદ્યા જ એ છે. એકવાર બાપે આ મૂઢને બોલાવી કહ્યું, બેટા મૂઢ, તું કશું કામ કરે નહીં અને ઘરમાં બેઠો બેઠો ખાય છે તે ઠીક નહીં. તારે કઈ વિદ્યા શીખી બે પૈસા કમાઈ જાણવું જોઈએ. મૂઢે કહ્યું, વિદ્યા શીખવા તૈયાર છું બાપા, મને વિદ્યા શીખવાનું ઘણું મન છે. બાપને આ સાંભળી ટાઢક વળી, હાશ, હવે છોકરામાં કંઈક અક્કલ આવી લાગે છે. તેણે કહ્યું, ઠીક, તો શી વિદ્યા શીખશે કહે? મૂઢે તરત કહ્યું, આ બધા બીએ ફફડે છે ને મને બીતા ફફડતા નથી આવડતું, એટલે મારે એ બીવા ફફડવાની વિદ્યા શીખવી છે બાપા, પછી હું ખૂબ જ પૈસા કમાઈશ. મૂઢના આ શબ્દો સાંભળી બાપને કળ ચડી ગઈ. અરે, આ તો એવો ને એવો જ મૂઢ છે. મૂઢનો મોટો ભાઈ આ સાંભળતો હતો તે હસ્યો, સાવ મૂઢ છે, કશું સમજતો જ નથી. જિંદગીમાં એ કંઈ જ ખોટું કામ કરી શકવાનો નથી, મોટું કામ કરી શકવાનો નથી. કળ વળી એટલે બાપે મૂઢને કહ્યું, બીવા ફફડવાનું શીખવું કાંઈ અઘરું નથી, પણ એ શીખીને કે નહીં શીખીને તું કંઈ દોઢિયું કમાઈ શકવાનો નથી. તે બોલતા બોલતા હસી પડ્યા. એટલામાં કાળકા માતાનો ભૂવો ત્યાં આવી ચડ્યો. બાપ દીકરાને હસતા જોઈને એણે પૂછ્યું, સાથી આટલું હસવું આવે છે? છોકરાના બાપે કહ્યું, હસવું આવે એવી વાત છે ભુવાભાઈ, આ અમારે મૂઢિયો કહે છે કે મારે બીતા ફફડવા શીખવું છે. ભુવો કહે, તો અબઘડી શીખવું, મોકલો એને મારે ત્યાં. બાપ કહે, લઈ જાઓ. ભુવો મૂઢને પોતાને ઘેરે લઈ ગયો. કાળકા માતાનું મંદિર એક વાવની અંદર હતું. વાવ ચાર કોઠાવાળી હતી. બીજા કોઠે આ મંદિર હતું. તે પછી બે કોઠા વટાવ્યા બાદ પાણી પહોંચાતું હતું. એક એક કોઠાને આઠ આઠ પગથિયા મધરાત થઈ એટલે ભુવાએ મૂઢને ઉઠાડ્યો ને કહ્યું, જા, વાવના બીજા કોઠે માતાજીના ગોખલામાં દીવો કરી આવ. આજે તું રૂવે રૂવે ફફડે નહીં તો મને કહેજે. મૂઢ દીપ, ધૂપ દીપ વગેરે લઈ માતાજીના ગોખલામાં દીવો કરવા વાસ્તે વાવમાં પગથિયા ઉતરવા લાગ્યો. હજી થોડા પગથિયા બાકી હતા ત્યાં તેણે માતાજીના ગોખલા પાસે ત્રીજા કોઠાના પગથિયા આગળ કોઈ ધોળો આકાર ઉભેલો જોયો. માથેથી તે પગ સુધી એકદમ ધોળો આકાર, મોં, માથું કે હાથ પગ છે કે નહીં તેની ખબર ન પડે. એ ભૂવો પોતે હતો અને ભૂત બની મૂઢિયાને બીવડાવવા માટે એના પહેલા અહીં આવીને ઊભો રહ્યો હતો. મૂઢે ધોળા આકારને જોઈને કહ્યું, એ ત્યાં કોણ ઊભું છે? કોઈ ચોર લાગે છે. ભૂવો કંઈ બોલ્યો નહીં. મૂઢને બીવડાવવા તેણે લાંબા હાથ કરી ચાલ અજમાવા માંડી. મૂઢે પટકાર કર્યો, એ ચોર, ભાગ અહીંથી, નહીં તો આજે તારું આવી બન્યું છે. પણ ભૂવો ભૂતનો પાઠ ભજવતો રહ્યો. ફરી મૂઢે પટકાર કર્યો, છેલ્લી વાર કહું છું, ભાગ અહીંથી, નહીં તો તારી ખેર નથી. ભૂવો વિચાર કરે છે કે મૂઢિયો બીએ છે, તેથી આમ બોલી એ પોતાની બીક દબાવવાનો પ્રયત્ન કરે છે, તેથી એ ખસ્યો નહીં. ત્યાં તો મૂઢિયો છલાંગ મારી એક સાથે બે પગથિયા કૂદી તેની ઉપર ઘસ્યો અને ત્રણ વાર કીધું તો એ ખસતો નથી તો લે કહી એને ભુવાને એવા જોરથી ધક્કો માર્યો કે 8 પગથિયા ગબડી ભુવો ત્રીજા કોઠામાં જઈને પડ્યો ને પડ્યો એવો બેભાન થઈ ગયો. પછી મૂઢિયાએ માતાના ગોખમાં દીવો કર્યો, ધૂપ કર્યો અને પાછા પોતાની જગ્યાએ જઈ આવી સૂઈ ગયો. સવારે ભુવાની બૈરીની ચીસો સાંભળી મૂઢિયો જાગી ગયો. ભુવાની બૈરી એને કહેતી હતી કે ભુવો ક્યાં ગયો? અલ્યા, મૂઢિયાએ કહ્યું, મેં એને જોયો નથી. ભુવાની બૈરી કહે, તને માતાના ગોખલામાં દીવો કરવા જવાનું કહી તારા પહેલા એ પોતે વાવમાં ગયા હતા. મને કહે હું ભૂત થઈ મૂઢિયાને બીવડાવવા જાઉં છું, મારે એને બીતા ફફડતા શીખવવું છે. મૂઢિયો આ સાંભળી કહે, હે ભૂત? ભૂતની તો ખબર નથી, પણ માતાના ગોખ પાસે પગથિયા આગળ કોઈ ધોળા લુગડાવાળો ઊભેલો હતો ખરો. મારા મનથી કે કોઈ મંદિરમાં ચોરી કરવા આવ્યું છે, એટલે મેં એને ત્રણ વાર કહ્યું કે હટ અહીંથી, ભાગ અહીંથી, પણ એ હટ્યો નહીં, એટલે મેં એને ધક્કો મારી પસાડ્યો, તે ત્રીજા કોઠામાં જઈ પડ્યો. ભૂત નહીં હોય અને ભૂવો હશે તો તે ત્યાં હશે. ભુવાની વહુ દોડતી વાવમાં ગઈ. જઈને જુએ તો ભૂવો ત્રીજા કોઠામાં પડ્યો હતો અને એનો એક પગ ભાંગી ગયો હતો. એની પીઠના પીડામાં એ કણસતો હતો. જેમ તેમ કરી બૈરીનો ટેકો લઈ એ વાવની બહાર આવ્યો. ભુવાની બૈરી મુઢિયાને પાછો એના ઘરે લઈ ગઈ અને એના બાપને સોંપી દીધો. લ્યો, આ સંભાળો તમારા લાલને, મારા વરનો એને ટાંટિયો ભાંગી નાખ્યો, અસલ મૂઢરાજ છે. બાપે મુઢિયાને મારવા લીધો અને કહે, નાલાયક, ભુવા કાકા પર હાથ ઉપાડતા તને શરમ ન આવી? મુઢિયાએ કહ્યું, બાપા, મારો વાંક નથી. મને એણે મધરાતે માતાજીના ગોખમાં ધૂપ દીવા કરવા મોકલ્યો ને હું ત્યાં પહોંચું તે પહેલા એ પોતે ત્યાં પહોંચી ગયો અને ભૂત બની ઊભા. મારા મનથી કે કોઈ ચોર છે ને આ ચોરી કરવા ઘૂસ્યો છે, એટલે મેં એને ફટકાર્યો. માતાના મંદિરમાં કઈ ચોરી થવા દેવાય બાપા? પણ બાપને આ ખુલાસો પસંદ પડ્યો નહીં. તેઓ હવે એના આ મૂઢ દીકરાથી કંટાળી ગયા હતા, એટલે ગુસ્સે થઈ તેમણે કહ્યું, આજને આજ, આજને આજ નહીં, અબ ઘડી મારા ઘરમાંથી બહાર નીકળ, મારે તારું કામ નથી. મુઢિયાએ કહ્યું, ભલે તો જાઉં છું. આવડી મોટી દુનિયા, શું ક્યાંય મને બીવા ફફડવાની વિદ્યા શીખવા નહીં મળે? એવડી એક વિદ્યા હું શીખી લઉં પછી મારો બેડો પાર. બાપે કહ્યું, લે આ 50 રૂપિયા તને આપું છું, એ લઈ દૂર દેશાવર ઉતરી પડ. કોઈ પૂછે તો બાપનું નામ કહેતો નહીં, ગામનું એ નામ કહેતો નહીં, નહીં તો અમારે શરમથી નીચું જોવું પડશે. મુઢિયાએ કહ્યું, આટલું જ કરવાથી તમે ખુશ થતા હો તો બાપા, હું કહું છું કે તમે ખુશ થાઓ, હું કોઈને તમારા નામઠામ નહીં બતાવું. બસ પછી મૂઢરાજ ઘર છોડીને, ગામ છોડીને ચાલી નીકળ્યો. રસ્તે જતા એ ગણગણતો હતો, મને કોઈ વિદ્યા શીખવાડો રે, મારે બીવું ફફડવું છે, બધા પેઠે બીવું ફફડવું છે, મને કોઈ વિદ્યા શીખવો રે, હવે મારે બીવું ફફડવું છે. અમારી આ વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું કે એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને અમે તમને આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. આગળ બીજો ભાગ જોતા રહો, પાર્ટ 2 મૂઢરાજ. જય માતાજી મિત્રો.